આ તો એક મસ્ત ટીમ બનાવું, પણ જી ટીમ બનાવું? યુટ્યુબ પર જઈને બેહું. ઈટ બહુ નસીબદાર હે.
મારે જબર ટીમ બનાવી અને એક કર જીતો છી, પણ આવા ફોનમાં આ ડોઘરામાં ટીમ બને બને. ઓ બાજુ બાજુ બાજુ.
અમનજી,
રંગા આય બેસ. શું?
અમાર પાસે 1000 રૂપિયા હોય તો મને આલો ઉછીના. માર 1 કરોડ આવશે તે હું એમાં હું 2000 આલો ડબલ.
મુકન એ જા. તોતરા ની જા, એ હશે જ.
ઓલ્યા.
ઉવે.
હાય, ટીમ બનાવતે બનાવતે હોય તડકો આવી જશે. હવે પેલી બેહું મોટું બધું. આ તો નક્કી 1 કરોડ રૂપિયા જીતવાનું છું. આમ તો પહેલોય રમું છું, પણ છેલ્લે છેલ્લે બધું બગડે છે. છેલ્લે છેલ્લે બે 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 ત્રણ જેવા તો રમતા જ નહીં. શું કરવાનું? એટલે આઉટ થઈ ગયો છે. પણ આ તો મસ્ત ટીમ બનાવી છે. એ કરોડ તો આવી જ જાય અને આવી જોઈ તો હા હા, સારું. ભગવાન માતાની જીની કૃપાથી ભગવાન એ કરોડ રૂપિયા આવી તો સારું. અમારા બેટા એક બે જ નહીં રમતા ને બીજા બધા તો રમીશી. હવે શું કરવાનું? આ તો 1 કરોડ રૂપિયા ફાઇનલ છે મને તો લાગે. ના આઉટ થઈ તો સારું.
totaram.
હા રંગા, આ બેસ.
ઉઠ અણાઈ કે અણાઈ.
અલ્યા, હાલ તો બનાય છે, પણ મારું બેટું પેલા પેલા જબ્બર રમે, પછી છેલ્લે છેલ્લે બધું બગાડી.
આમ તું એ બનાવી હતી?
પૂછ અરે આના 1000 રૂપિયા ખોઈ રહ્યો.
શું જ ના?
હા, એ તો હા હા.
હા, ટીમ બનાવી બનાવી કેટલી બનાવી હતી ટીમ?
હા,
એક એક તો ના બને 1000 રૂપિયાની.
અલા એક એટલે રોજની એક અને 500 વાળી બનાવીએ.
અલ્યા, તો તમને ખેલાડીઓ ના લ્યા આવડે તો શું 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 કરવા આ બનાવો છો?
અલગ ખેલાડી તે આવડે પણ હવે ઇઝ અમતાન હઈ અન હાલો અબર અમે મારા બેટા.
ઓવે, અમારે બેટા ઈ જબર રમી શું કરવાનું?
હા.
એના લીધે તો આપણી આખી ટીમ જ ખરાબ જાય છે.
હા ની.
ઓવે ઓવે.
હવે હું એક જ અંકલ 20 અને 20.
20 ટીમો?
હા, એટલે એક આધા કોઈ 1 કરોડ આવે કે.
આ તમારો બેટો 20 ટીમો બનાવે છે. મને તો લાગે આ 1 કરોડ રૂપિયા જીતી જાય, પણ એ હું જીતવાનું. અલ્યા, એટલી બધી ના બનાવાય, આપણે તો ખાલી એક જ બનાવાય.
અલગ હા, ના હોય એક આ તમે આવે કે કરોડ રૂપિયા.
અલ્યા, એટલી બધી ના બનાવ, ખાલી એક જ બનાવાય, એ ખાલી જીતી જોઈ લે.
હાલ ના હોય અમ આ ના હોય.
અલ્યા, એક જણે એક જ ટીમ બનાવી હતી ને તો 1 કરોડ રૂપિયા જીતી ગયો હતો.
આ તો તડકે વળી. હા.
અલ્યા, એટલી બધી ના બનાવાય.
અલબ હા ના હોય ચમ હા ના હોય લે.
અલ્યા, આ તો મારો બેટો માનતો જ નહીં. કોક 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 કરીને તો માનવો પડશે. અલ્યા, એટલી બધી ના બનાવો, તમે કહું જ છું.
અલા એ હા ના હોય તો 1 કરોડ રૂપિયા આવી લે.
એટલે ના આવી કોઈ.
અમે એ બધું જ હવે જો તમે પણ 1000 રૂપિયા હોય તો મને ઉછીના આલો કે.
1000 રૂપિયા? એટલે માની શકે ને એક રૂપિયો નહીં મારતો હોય.
અરે હું હરવા ખબર ટીમ બનાવી.
ના, ટીમ બનાવી પણ હું તને આલ્યો લાગુ છું? અલ્યા હા હા હા, તો કહું છું, મારી જોડે 1000 રૂપિયા નહીં ના, હું જ ના બનાવી દઉં ટીમ.
અલ્યા, આ લોકો કલાક મને
અલ્યા પણ નહીં, શું કરવાનું?
પછી તો આપણે બે ટીમના અને તો
ઓવે લે, મારે બનાવી હતી પણ પૈસા જ નહીં. શું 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 કરવાનું?
ઓકે, વિચારો.
અલ્યા એમાં શું વિચારવાનું? પૈસા નહીં.
ઓલા ઉતારમ અમે ટીમ બનાવ કે તો અમે 1 કરોડ આવી જાય.
અલ્યા એક કરોડ ના આવી, ઈ તો નસીબ જોવી 1 કરોડ રૂપિયા લાવવા.
અલા, આમ ના આવી જાય એ તો.
અલ્યા કશું ના આવી.
અમે એક કરોડ 20 ટીમો અને કદાચ આવી જાય તો 1 કરોડ.
જો આપણે 20 ટીમો બનાવો અને કદાચ એક ના રમી તો આપણે તો દુઃખ થાય, બહુ દુઃખ થાય. પણ આપણે તો મોદા પડો
અલ્યા ને
ઓવે, એટલે આપણે તો ખાલી એક જ ટીમ બનાવવાની.
ઉચ કર્યો આવશે કદાચ.
અલ્યા ના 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 આવી લે, એવી ટીમો 20 20 બનાવવાતી હશે? આપણે તો ખાલી એક બનાવવાની.
અને 50 રૂપિયા તો શકે.
ઓવે લે, જોઈ 20 ટીમો બનાવો તો ખાલી તો 1000 રૂપિયા જોઈ, અને ખાલી આપણે તો એક ટીમ 50 વાળી બનાવો તો વધારે તો ના જોઈએ, ખાલી 50 જોઈ. એટલે
ઉચ એક અરે 20 બનાયો.
અલા 20 ટીમો ના બનાવતો, કહું છું એક જ ટીમ બનાવજી તો નસીબ હોવા જવું.
હવે પણ 1000 રૂપિયા ખાના પાંચી લઉં.
ઈ તો તને ખબર.
હા, અરે કોકના ફાન જેવું હોય તો આ છે મન.
એ હારું, ઉભો રે, મો તો સોલે મેળી આવીએ. ઉપાડ બસ. ઉભર તો ઊંચા નહીં તો નહીં થતો. ઉભર ઊંચા નહીં તો થોડું પેલું પર કઈ વાર બસ. આવ અહીંથી ઊંચા નહીં તો એક કોમ છે તો આમ તો નામ ફરી જા.
હા, બસ બસ, સારું, હું હો.
અલ્યા, કહું છું, 20 ટીમો ના બનાવતો.
અલ્યા, પણ તો અરે 1 કરોડ આવશે.
કરજે તાણી, એ કશું નહીં આવી જા.
સારું હો.
એ હારું, જાય. એ હારું. અરે, મારો બેટો 1 કરોડ રૂપિયા લઈ જાય તો પણ મુઝે એ 20 ટીમો બનાવ્યો એનથી કે પેલા એ તો હજી 1000 રૂપિયા લેવા જાય છે. હું તો બનાવી દે. હું 20 ટીમો બનાવી દઉં એના પહેલાં, એટલે મારે 1 કરોડ રૂપિયા આવી જાય. તો હજી પેલો 1000 રૂપિયા લેવા જશે, એટલે કે હું બનાવી દઉં. વાય નહીં બનાવી, પેલી ઈટ ઉપર જઈને બેહું. ઈટ બહુ ધારે હે કે કાલે 80 રૂપિયા આયા હતા. ઈટ ઉપર જઈને બનાવું.